જમ્મુ કાશ્મીરના પહેલગામમાં પ્રવાસીઓ પર થયેલ આતંકવાદી હુમલાના વિરોધમાં ધોળકા શહેર સજ્જડ બંધ. થોડા દિવસ પહેલા જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં નિર્દોષ પ્રવાસીઓ પર થયેલ આતંકવાદી હુમલાના વિરોધમાં ધોળકા સ્વૈચ્છિક રીતે સજ્જડ બંધ રાખવામાં આવ્યું. પહેલગામના આતંકવાદી હુમલાને લઈ સમગ્ર દેશમાં આક્રોશનો માહોલ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર વિરોધ પ્રદર્શન ચાલી રહ્યા છે, ત્યારે ધોળકા શહેરમાં પણ તમામ વેપારી એસોસિએશન અને શ્રીરામ હિન્દુ વિકાસ ટ્રસ્ટ ધોળકા દ્વારા શહેરને બંધ રાખી હુમલામાં માર્યા ગયેલ તમામ લોકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. તાજેતરમાં જમ્મુ કાશ્મીરના પહેલગામમાં નિર્દોષ પ્રવાસીઓ પર થયેલ આતંકવાદી હુમલાના વિરોધમાં ધોળકા શહેરની તમામ શૈક્ષણિક સંસ્થા અને બજાર બંધ રાખવાનો સ્વૈચ્છિક નિર્ણય કર્યો. ધોળકા સજ્જડ બંધ પાડી હુમલામાં કરુણ મૃત્યુ પામેલના શ્રદ્ધાંજલિ અને આતંકવાદ મુદ્દે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આ બંધના એલાનમાં જરૂરિયાતમંદ જેવા કે મેડિકલની દુકાનો, શાકભાજી અને ફ્રૂટની દુકાનો સિવાય તમામ દુકાનો, સંસ્થાઓએ બંધ પાડી વિરોધ નોંધાવ્યો છે. રિપોર્ટર સહદેવસિંહ સિસોદિયા.
કાશ્મીરમાં જે આતંકવાદી હુમલો થયો તેના અનુસંધાનમાં આજ રોજ ધોળકા સમસ્ત હિન્દુ મુસ્લિમ વેપારી એસોસિએશને બંધનું એલાન આપ્યું હતું અને તેને સંપૂર્ણ બંધ રાખી મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે અને તેને દરેક વેપારીઓ અને દરેક વ્યક્તિએ એમાં સાથ અને સહકાર આપ્યો છે અને જે મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે.